Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Lok Sabha ચૂંટણી માટે આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અઠ્ઠાવન બેઠકો પર છઠ્ઠા તબક્કામાં મતદાન થઈ રહ્યું છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દિલ્હીમાં મતદાન કર્યા બાદ માતા અને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી સાથેની સેલ્ફી શેર કરતા લખ્યું છે કે મા અને મેં લોકતંત્રના આ મહાપર્વમાં મત આપીને અમારું યોગદાન આપ્યું છે. રાહુલ ગાંધીએ આ ટ્વીટમાં દાવો કર્યો હતો કે પ્રથમ પાંચ તબક્કાના મતદાનમાં મતદારોએ ખોટ, નફરત અને દુષ્પ્રચારને નકારીને જીવન જરૂરિયાતના મુદ્દાઓને પ્રાથમિકતા આપી છે. તેમણે લખ્યું છે કે આજે છઠ્ઠા તબક્કાનું મતદાન છે અને તમારો દરેક મત સુનિશ્ચિત કરશે કે યુવાઓ માટે ત્રીસ લાખ ખાલી સરકારી પદો પર ભરતી અને એક લાખ રૂપિયા વર્ષની પાકી નોકરી યોજના શરૂ થાય. ગરીબ પરિવારની મહિલાઓના ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયા મહિનામાં આવે, ખેડૂત દેવા મુક્ત થાય અને તેમને પાક પર યોગ્ય જે પણ વળતર છે એ મળે. શ્રમિકોને ચારસો રૂપિયાનું દૈનિક વેતન મળે. તમારો મત તમારા જીવનને બહેતર બનાવવા ઉપરાંત લોકતંત્ર અને બંધારણની રક્ષા પણ કરશે, એટલે આપ સૌને મત આપવો ખૂબ જ જરૂરી છે. રાહુલ ગાંધી બાદ પ્રિયંકા ગાંધીએ શું કહ્યું છે એ પણ આપણે સાંભળી લઈએ.
सारे गिले शिकवे एक साइड करके हम अपने संविधान के लिए, अपने लोकतंत्र के लिए हम अपना वोट दे रहे हैं और और मुझे इस बात पर गर्व है, मुझे इस बात पर गर्व है।
પહેલા પાંચ તબક્કામાં વર્ષ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી માટે થયેલા મતદાનની સરખામણીમાં સરેરાશ ઓછું મતદાન થયું છે. કુલ અઠ્ઠાવન બેઠકો માટે આઠસો નેવ્યાશી ઉમેદવારો મેદાનમાં છે, ત્યારે ચોથી જૂનના રોજ ચૂંટણીના પરિણામો જાહેર થશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.